મહુવા તાલુકાના વતની અબ્દુલ રહેમાન શેખની વયમર્યાદાને કારણે નિવૃત્ત થયા. સુરત જિલ્લાના તાલુકા મહુવા ગામે નિશાળ ફળિયામાં રહેતા અને સુરત ખાતે પોલીસમાં ફરજ બજાવતા શેખ અબ્દુલ રહેમાન ઉર્ફ ઇલિયાસ પોલીસ, જે સલાબતપુરા ડીસીપી તથા બોમ્બ સ્ક્વોડમાં હતા, તેમની વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા કર્મચારીઓ સ્ટાફ દ્વારા અશ્રુભીની આંખે વિદાય આપવામાં આવી હતી. અબ્દુલભાઈએ અડત્રીસ વર્ષ પોલીસમાં નોકરી કરી પોતાનું આગવું સ્થાન ધરાવ્યું હતું, ત્યારે લોકોના દિલમાં રાજ કરતા અબ્દુલ રહેમાન ઉર્ફ ઇલિયાસ પોલીસ નિવૃત્ત થતા કર્મચારીઓએ એમનું આગવું જીવન સ્વસ્થ અને તંદુરસ્ત રહે તેવી કામના કરી હતી. વાત કરીએ તો અબ્દુલ રહેમાન ઉર્ફ ઇલિયાસ પોલીસની, તો ડીસીપી તેમજ બોમ્બ સ્ક્વોડમાં ફરજ બજાવતા તેમણે કર્મઠ પોલીસ કર્મચારી તરીકેની નામના મેળવી હતી. અડત્રીસ વર્ષ નોકરી કરી વય નિવૃત્ત સાથે સ્ટાફના કર્મચારીઓ દ્વારા તેમજ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી સન્માનપત્ર આપવામાં આવ્યું હતું અને સુખી જીવનની કામના કરવામાં આવી હતી. રિપોર્ટર રાશિદ ખાન પઠાણ.